અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો આજથી જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે થયો હતો આરંભ. અંબાજી ખાતે આજે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહાકુંભનો આરંભ સવારે દસ કલાકે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા વિધિવત રીતે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા, બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી, મંદિરના વહીવટદાર સહિત તંત્રના અધિકારીઓ, મીડિયા કર્મીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર, એસપી, ડીડીઓ, મંદિરના વહીવટદાર દ્વારા રથને ખેંચવામાં પણ આવ્યો હતો અને બનેલા ડોમ ખાતે મા અંબાની આરતી પણ કરવામાં આવી અને શ્રીફળ પણ વધારવામાં આવ્યું હતું. આમ શ્રીફળની શ્રીફળને વધારી અને આ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજથી શક્તિપીઠ અંબાજી ખાતે સાત દિવસીય મહામેળાનો પ્રારંભ થયો છે. અઢાર સપ્ટેમ્બર સુધી આ મેળો ચાલશે, જેમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના ધામ અંબાજી પહોંચશે અને દર્શન કરી ધન્યતા અનુભવશે. આ વખતે અંબાજી ખાતે ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે પૂર્ણ વ્યવસ્થાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. ગુજરાતના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત સહકારથી યાત્રાળુઓની સુવિધા, સલામતીની સેવાના ભાવથી રાજ્યકક્ષાના મેળાની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળામાં લાખો શ્રદ્ધાળુ ઉમટે છે, જેમાં મોટાભાગે પગપાળુ શ્રદ્ધાળુઓ હોય છે. આ વર્ષે બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાનારા ભવ્ય મેળાનો અંદાજે ત્રીસ લાખથી વધારે યાત્રાળુઓ પહોંચે તેવી શક્યતા સેવાઈ રહી છે. યાત્રાળુઓ માટે એક ક્યુઆર કોડ પણ તૈયાર કરવામાં આવ્યો છે, જેને સ્કેન કરવાથી સુવિધા અંગેની તમામ માહિતી લોકેશન સાથે મેળામાં મળી રહેશે. આવો સાંભળીએ શું કહ્યું જિલ્લા કલેક્ટર મિહિર પટેલે.
આજરોજ બારમી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગત જનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગત જનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને કોઈ પણ જાન કે માલની હાનિ ના થાય એવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે. અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે માં જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
સાથે આજે અંબાજી આવતા યાત્રિકો છે એમની નિઃશુલ્ક ભોજનની પણ આજથી શરૂઆત કરવામાં આવી છે.
કુલ ત્રણ જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા, સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી.